નોકરી લેનારા ચેતજો, વિદ્યુત સહાયક ભરતી કૌભાંડમાં હવે એક્શનમાં પીજીવીસીએલમાંથી 300 વિદ્યુત સહાયક ફરજ મુક્ત કરવામાં આવ્યા છે. 10થી 15 લાખમાં વહીવટ કરાયો હતો. સુરત પોલીસે કૌભાંડનો પર્દાફાશ કર્યો. એજન્ટ સહિત 12 સામે થઈ હતી ફરિયાદ. 2021માં સક્સેસ ઇન્ફોટેકે પરીક્ષા લીધી હતી અને પરીક્ષામાં 400 લોકોને પાસ કરાયા હતા. આ તમામ સામે ચાર્જશીટ કરવાના આદેશ છે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા રહીમ પાસેથી. જી રહીમ, શું વધુ અપડેટ?
અમિતા, ચોક્કસપણે 2021ની અંદર રાજકોટની જે કંપની દ્વારા આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યુત સહાયકની ભરતી માટે થઈને લગભગ 400થી વધુ લોકોએ આ પરીક્ષા આપી હતી. તેમાં 400 લોકો પાસ થયા હતા. અનેક લોકોએ પરીક્ષા આપી, જેમાંથી 10થી 15 લાખ રૂપિયા આપી વહીવટ કરી અને 30 જેટલા જુનિયર આસિસ્ટન્ટ છે તેઓએ ભરતીનો લાભ લીધો હોવાની વિગત સામે આવી. આખી કૌભાંડની જો વાત કરીએ તો સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સમગ્ર મામલે તપાસ કરવામાં આવી હતી અને આખું કૌભાંડ છે તે બહાર પાડવામાં આવ્યું હતું. જ્યારે પરીક્ષા ચાલુ હતી ત્યારે પરીક્ષાથી કોમ્પ્યુટર ઉપર તો હોય છે, પરંતુ તેનું આખું જે હેન્ડલિંગ છે તે અન્ય કોમ્પ્યુટર ઉપરથી થતું હતું ને આખું આ કૌભાંડ છે તેવી રીતના તપાસ કરવામાં આવી. તેમાં 30 જેટલા જુનિયર આસિસ્ટન્ટ જે વિદ્યુત સહાયક છે તેઓને ફરજ મુક્ત કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, તેની સામે ફોજદારી કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે. સાથે સાથે જો વાત કરું તો છે અલગ અલગ 30 જેટલા નામો આવ્યા છે તે સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોની અંદર હાલ ફરજ પણ નિભાવી રહ્યા છે. ધોરાજી હોય, ચોરવાડ હોય, ભાયાવદર, જામજોધપુર, કુતિયાણા, દસાડા, બોટાદ, સામખિયાળી, બરવાડા, આ સુરેન્દ્રનગર જિલ્લો છે, ગાંધીધામ છે, આ તમામ વિસ્તારોની અંદર તમામ લોકો અત્યારે ફરજ નિભાવતા હતા અને તેઓને તાબડતોબ ફરજ મુક્ત પણ કરવામાં આવ્યા છે. બીજી બાજુ તેની સામે ફોજદારી કાર્યવાહીની વાત છે તે પણ કરવામાં આવી છે. સાથે સાથે અત્યાર સુધી જેટલો પગાર લેવામાં આવ્યો છે તે પગાર છે તે પણ પરત કરવાની ક્યાંક વાત છે તે સામે આવી છે. 11 વાગ્યાની આસપાસ છે પીજીવીસીએલના જે અધિકારી છે એમડી, તેમના દ્વારા આખી એક પત્રકાર પરિષદ પર સંબોધન કરવામાં આવશે, કારણ કે માર્ચ મહિનામાં જ આ લોકોને ફરજ મુક્ત કરી દેવામાં આવ્યા છે. પરંતુ હવે જે રીતના તેની સામે કાર્યવાહીની વાત છે તે આગામી સમયમાં કાર્યવાહી થશે, કારણ કે જે રીતના તેના તાર છે જે જે પરીક્ષા કેન્દ્રો હતા ત્યાં પણ તપાસ છે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી હતી. ક્યાં પરીક્ષાર્થી કોમ્પ્યુટર ઉપર હોય છે, પરંતુ એક સોફ્ટવેરના માધ્યમથી અન્ય સ્થળનું જે કોમ્પ્યુટર હોય છે તેના આધારે આખી આ પરીક્ષા લેવામાં આવતી હતી. કારણ કે પરીક્ષામાં જે ટીક કરવાનું હતું ઓનલાઈન તે પરીક્ષા કેન્દ્રનું કોમ્પ્યુટર ઉપર એમ લાગે કે એક પરીક્ષાર્થી પરીક્ષા દઈ રહ્યો છે, પરંતુ એ કોમ્પ્યુટર ઓપરેટ અન્ય સ્થળથી થતું હતું ને આખું આ કૌભાંડ છે આ રીતના ચાલતું હતું. ને તેમાં તપાસના અંતે પીજીવીસીએલને જે 30 જેટલા નામો છે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આપવામાં આવ્યા હતા કે આ લોકોએ પરીક્ષાની અંદર ચોરી કરી છે, 10થી 15 લાખ રૂપિયા દઈ ને આ ચોરીના કરી અને પાસ પણ થયા છે. અને તેમાં 30 જેટલા અધિકારીઓ જે પોતે વિદ્યુત સહાયક તરીકે નોકરી ફરજ બજાવતા હતા અને તેની લિસ્ટ પીજીવીસીએલ સુધી પહોંચ્યું હતું અને અંતે તેને ફરજ મુક્ત કરવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી છે તેની પણ શરૂઆત કરવામાં આવી છે. જી અમિતા.
જી.